એ સમયના જે વાસણ હતા એના નમૂના, પથ્થરના બીજા ઘણા બધા એવા નમૂના મળે છે જે આપણે જોઈ રહ્યા છીએ. સમયના માટીના નમૂના જુઓ,
આ પુરાણીમાં પુરાણી આરી.
તમે જુઓ, બધા એ સમયના વાહન હતા.
જૂના અવશેષો એમ. આ સીન લેજો, આ લીધા જેવો છે જો.
આ જૂનું નિશાની જો.
જુઓ. નમસ્કાર દર્શક મિત્રો, તમારું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ શિવ સ્ટુડિયો ચોરાડમાં. આજે અમે આવ્યા છીએ સાંતલપુર તાલુકાના ડાલડી ગામે, જ્યાં કને હજારો વર્ષોની આસ્થાને હાચવી અને આવેલું એક સ્થાનક હનુમાનજી દાદાની જગ્યા, અલૌકિક જગ્યાના અમારા વિડીયોના માધ્યમથી આપને દર્શન કરાવશું. જોડાયેલા રહેજો અમારી સાથે અંત સુધી. દાદા હનુમાનની જગ્યા, જ્યાં નીચે પણ હનુમાનજી દાદાની મૂર્તિ છે અને ઉપર પણ છે. આવું આખા ગુજરાતમાં લગભગ પેલું મંદિર હશે. અમારા વિડીયોના માધ્યમથી આપને એના દર્શન કરાવી. નીલ અંગદ સુગ્રીવ અને જાંબવંત જેવાય જાતા રહ્યા, પણ હજુ લગી હનુમાન ઈ તો બેઠો છે કાયમ કાગડા. એટલે મિત્રો, દુનિયામાં એક જ દાદા હનુમાન એવા છે કે નેહડે નેહડે અને ગામડે ગામડે જેના મંદિર હોય, કારણ કે એને ભક્તિ એવી કરી હતી. જગતમાં એક જ જન્મ્યો કે જેને રામને ઋણી રાખ્યા, રામને ઋણી રાખ્યા, જેને મારા હરિને રુદિયામાં રાખ્યા. જગતમાં એક જ જન્મ્યો કે જેને રામને ઋણી રાખ્યા, એવા દાદા હનુમાનનું મંદિર સાંતલપુર તાલુકાના ડાલડી ગામમાં એવી અલૌકિક જગ્યા છે. વર્ષો જૂની આસ્થાને હાચવી અને હંગરી, વર્ષો જૂના ઇતિહાસને દબાવી અને બેઠેલું આ એક એવું સ્થાનક છે કે જ્યાં કરીને દાદા હનુમાનની વર્ષો જૂનું એક ખાંભી સ્વરૂપની મૂર્તિ આજ પણ બિરાજમાન છે. અને સમય અને સંજોગો જતાં જ્યારે ગામ લોકોએ નવીન મંદિર બનાવ્યું છે, એ ડબલ માળનું છે, નીચે એ જ મૂર્તિ દાદાની જે વર્ષો પહેલાંની સ્થાપિત થયેલી છે એ જ મૂર્તિ અને ઉપર નવીન મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરેલી છે. આવું મંદિર લગભગ સમગ્ર ગુજરાતમાં ના હોઈ શકે એવું મંદિર સાંતલપુર તાલુકાના ડાલડી ગામે આવેલું છે. એ મંદિરના દર્શન કરવા અને આપને એનો અલૌકિક ઇતિહાસ બતાવવા અમે આજે ડાલડી ગામે આવ્યા છીએ. અમારી સાથે ગામના ઘણા બધા વડીલો છે, આપણા ગામના સાધુરામ છે, એમની પાસેથી આ દાદાની જગ્યાનો ઇતિહાસ અને આખા પરચાની આપણે વાતો જાણશો. અમારી સાથે જોડાયેલા રહેજો વિડીયોના.
જય હનુમાન મહારાજ. આ મંદિરનું હનુમાનજી દાદાના મંદિર ડાલડીમાં આવેલું છે. એનો ઇતિહાસ કંઈક એવો છે કે આજથી લગભગ 700થી 800 વર્ષ પહેલાંની, એ વખતે એ 700 ને 800 વર્ષ પહેલાંની મૂર્તિ છે. એ વખતે આ ગામ ડાલડી, એના પહેલાં નામ તો ડાલડી જ હતું, પણ એ બ્રાહ્મણોનું ગામ હતું. આજે અહીંયા એક પણ બ્રાહ્મણ જોવા નથી મળતું. કાળક્રમે એવું કહેવાય છે કે એ સમયે રાજાશાહીની અંદર જે શાસન હોય, બહુ ખ્યાલ નથી શાસનનો તો, પણ એ શાસનની અંદર લડાઈ ઝઘડા ખૂબ થતા, એટલે રાજાશાહીની અંદર બ્રાહ્મણો અને રાજાઓ વચ્ચે ગમે તે અણબનાવ થતા, અહીં જે રાજ કરતા હશે એના વિશે બહુ મોટો ઝઘડો થાય છે અને બ્રાહ્મણોનું અહીંયા ખૂબ ઘર હતા. એ બ્રાહ્મણો કાળક્રમે અહીંથી એમનો નાશ થતા અને જે બચ્ચા વધેલા હતા એ અહીંથી હિજરત કરી જાય છે. અને આજે પણ એ બ્રાહ્મણો રાજસ્થાનના છે અને આજે એ બ્રાહ્મણોને ડાલડીનો ઉપયોગ છે. અને આ જગ્યા ઉપર, આ જગ્યાએ જેની પાછળ જે છે ગોઢ છે, એ ગોઢની અંદર એ ગામ આવેલું હતું અને આજે પણ એના અવશેષો મોજૂદ છે. એ ગામની અંદર આજે પણ તમે કંઈક ને કંઈક ખોદો અથવા કોઈને સપનામાં આવીને પણ ધન પણ એ જગ્યાની અંદર ખૂબ ધન પણ પડેલું છે. એવું આ જગ્યાનો એક અલૌકિક ઇતિહાસ છે. એ બ્રાહ્મણોના ગામ વખતે બ્રાહ્મણોએ સાક્ષાત દેવો રૂપે અહીંયા હનુમાનજી મહારાજની અને એક અમારે બાજુમાં શંકર ભગવાનનું મંદિર છે, એ પણ 700-800 વર્ષ જૂનું. અને આ બે જે બ્રાહ્મણો, આ જે બે મંદિરો છે એ બ્રાહ્મણોએ બંધાવેલા છે, એટલે કે બ્રાહ્મણોએ એમની પ્રતિષ્ઠા કરેલી છે એ સમયની. એટલે આ 700થી 800 વર્ષ જે આ ગામે, હજી આ ગામ અમે બનાવી શક્યા નથી મંદિર શંકર ભગવાનનું, પણ આ કાળક્રમે અમને 2 વર્ષ પહેલાં એવો વિચાર આવ્યો કે આ મંદિરનો પુનરુદ્ધાર કરવો જરૂરી છે. તો સૌ ગામે સાથે મળી અને અમે નવું મંદિર બાંધવાનો નિર્ણય કર્યો. એટલે 2 વર્ષ પહેલાં એ કામ ઉપાડ્યું. આજે અમે આ 2 માળનું મંદિર, જે મંદિર હતું જૂનું 700-800 વર્ષ પહેલાંની મૂર્તિ છે એ એની જગ્યા ઉપર છે, એ જ જગ્યાએ આજે હાલ કુંભી સ્વરૂપે મોજૂદ છે. અને અમે નવું મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા આજે.
જય બજરંગબલી.
આશરે 700થી 800 વર્ષ પૂર્વે અહીં એક કોઢમાં જૂનું ગામ આવેલું હતું અને એ સમયના બે પ્રાચીન મંદિરો અહીંયા, એક અહીં હનુમાનજી મંદિર અને બાજુમાં તળાવના સ્થાન ઉપર મકણાસર તળાવની બાજુમાં ભગવાન શંકરનું મંદિર. એ પણ ખૂબ જ કહેવાય છે કે બહુ એનું જે શિવલિંગ છે એ ખૂબ જૂનું પ્રાચીન છે. અને આ બંને મંદિરોનો ઇતિહાસ આ કોઢ ઉપર જે અમારા પહેલાં લોકો કહે છે કે જૂનું ગામ હતું બ્રાહ્મણોનું, એની સાથે જોડાયેલો છે. હમણાં કોઈ નવા મંદિર હનુમાનજીના નવા અમારા ગામની અંદર નથી, પણ આ જૂના બંને પ્રાચીન મંદિરો છે જે જૂના ગામ બ્રાહ્મણના જે જૂનું કોઢ ઉપર ગામ હતું એના સાથે સંકળાયેલા છે અને ખૂબ જ પ્રાચીન છે. એનો ઇતિહાસ ખૂબ જૂનો છે. પહેલાંના સમયમાં જે રજવાડાઓ અને પ્રજા વચ્ચે કોઈ પણ કારણોસર ઝઘડાઓ કે યુદ્ધ થતા તો એ સમયે પણ એવું બનેલું અને બ્રાહ્મણો આ ગામ છોડી અહીંયાથી બીજે હિજરત કરી ગયેલા. પણ એમના જે આ બે પ્રાચીન મંદિરો છે તે હાલ પણ અડીખમ છે. આ હનુમાનજી મંદિર વિશે વાત કરીએ, આ પણ ખૂબ જ પ્રાચીન નાનું એવું મંદિર હતું નીચે, અને એની અંદર કોઈ મૂર્તિ નહીં પણ જૂની ખાંભી હતી. પછી આનો જે અમને પ્રથમ દ્રષ્ટિએ એવું લાગ્યું કે આ હનુમાનજી મંદિર જે છે એનું જે સનાતન જે સત્ય છે એ ખૂબ જ ઊંચું છે, એના પરચા પણ ખૂબ જ વધારે છે. એના હિસાબે જ્યારે અમને એવો વિચાર આવ્યો કે આપણે નવું મંદિર પણ બનાવીએ, તો અમે એ વિચારને આગળ લઈને નવું મંદિર બનાવ્યું અને બીજી ઉપર બે માળવાળું મંદિર બનાવ્યું, ઉપર બીજી મૂર્તિ પણ પધરાવી હનુમાનજી. એના હિસાબે આ જે જગ્યા છે એમાં પણ ખૂબ એનો પછી પાછળથી મંદિર બનાવ્યા પછી વિકાસ થયો.
જય શ્રી હનુમાનજી મહારાજ કી જય. આ જૂનું બહુ પુરાણી જૂનું મંદિર છે અને આની પૂજા અમે વર્ષોથી કરીએ છીએ, બાપ દાદાની વર્ષોથી. અને ગામનો સહકારથી મંદિરનો સુધારો પણ બહુ સારો કર્યો છે અને ગામનો સહકાર પણ બહુ સારો છે. અને શિવજીનું મંદિર છે જૂનું, એનું પણ હજી મંદિર સારું બનાવે એમ છે ગામના છોકરાઓ. અને જય રામજી.
મિત્રો, આ મંદિરના પૂજારી, ગામના ઘણા બધા મિત્રોની હાજરી છે. આપણે એમની પાસેથી આ જેનો ઇતિહાસ જાણ્યો કે 700-800 વર્ષ પહેલાનું આ એક સ્થાનક છે.
હતી. એ સમયે ગમે એ વિધર્મી કદાચ આ ચોક્કસ કોઈ માહિતી છે નહીં, પણ ઊંડાણથી આની કદાચ તપાસ કરવામાં આવે તો બારોટોના ચોપડામાં એનો લેખ કદાચ મળી રહે એવી આ અલૌકિક જગ્યા છે. વર્ષો પહેલાંના ઇતિહાસને, વર્ષો પહેલાંની લોકોની આસ્થાને હાચવી અને એમ કહેવાય કે બેઠેલું આ સ્થાનક છે દાદા હનુમાનનું. અને આમ વડીલો પાસેથી, મિત્રો પાસેથી આપણે સાંભળ્યું કે જે તે સમયે 700-800 વર્ષ પહેલાં અહીંયા બ્રાહ્મણની જ્ઞાતિ, બ્રાહ્મણ સમાજના લોકો બધા અહીંયા વસવાટ કરતા હતા. એમના દ્વારા સ્થાપન કરેલી દાદા હનુમાનની મૂર્તિ જે આપણે જોઈ, જે કોઈ ચોક્કસ મૂર્તિ નથી પણ પથ્થરની ખાંભી છે, એ એની સાબિતી આપે છે કે વર્ષો પહેલાંનું આ દાદાનું સ્થાનક હશે. અને થોડે દૂર તળાવ છે, તળાવના બાજુમાં દાદા ભગવાન શંકરનું મંદિર છે. શિવલિંગ પણ બહુ પૌરાણિક હોય એવું આપણને જોવા મળે છે અને એનો ઇતિહાસ પણ જે આપણે અને ગામ લોકોની એક એવી આસ્થા છે, એવી ભાવના છે કે કદાચ સમય સંજોગો અનુકૂળતા રહેશે તો ભગવાનનું શંકરનું મંદિર પણ જેમ દાદા હનુમાનનું મંદિર જેમ નવું બનાવ્યું છે એમ શંકર ભગવાનનું મંદિર પણ ટૂંક સમયમાં અમારે છે એવો વિચાર છે. એટલે બહુ વર્ષો પહેલાંના ઇતિહાસને, આપણી સનાતન સંસ્કૃતિને હારી અને બેઠેલી આ ધરોહર, આ ધરા. એટલે મિત્રો, ચોરાડની ધરતીમાં આવી કેટલી એવી જગ્યાઓ છે કે જેનો ઇતિહાસ લુપ્ત થઈ ગયો છે, જેને દબાવી દેવામાં આવ્યો છે કોઈ કારણોસર. આવા કેટલાય ચોરાડની ધરતીમાં મંદિરો છે જેનાથી આપણે અજાણ છે, જેની માહિતી આપણને ખબર નથી. આપણા વડીલોને કદાચ ખબર હોય પણ એ લોકો પણ આશરે અનુમાન લગાડતા હોય. એટલે આવી આવી જે આપણા ધર્મની જગ્યાઓ છે, આપણા સનાતન સંસ્કૃતિની જગ્યાઓ છે, એને ઉજાગર કરવાની આજે ખૂબ જરૂરિયાત છે. કારણ કે આવનારી પેઢીને ખબર જ નથી કે આપણું ધર્મ શું છે, આપણું સનાતન સંસ્કૃતિ શું છે. અને વિધર્મીઓ દ્વારા જે તે સમયે આપણા આવા મંદિરોને નષ્ટ કરી દેવામાં આવ્યા છે, આપણી જગ્યાઓને જમીનમાં ધરબાવી દેવામાં આવી છે. એટલે
આ ડાલડી ગામે અમારે શિલાસા દાદાનું મંદિર છે, બહુ પુરાણી જૂનું મંદિર છે અને અમે મંદિર ગામના લોકો બધા સારી રીતે બનાવ્યું છે.
ઝાડ થઈ ગયા. આટલી જગ્યા ઘણી શું ઝાડખામાં અહીંયા આવે છે, ભલે મેદાનમાં અહીંયા બેહવા તો ખરી. આટલે હાઈટ સામે મીટરમાં રાખ.
આ મિત્રો, આ ખેતર છે જેની અંદરથી આજ પણ જ્યારે ખેડ કરવામાં આવતી હોય ત્યારે ક્યાંક ને ક્યાંક એવા પ્રાચીન અવશેષો મળી આવે છે. માટીના એ સમયના જે વાસણ હતા એના નમૂના, પથ્થરના બીજા ઘણા બધા એવા નમૂના મળે છે જે આપણે જોઈ રહ્યા છીએ વિડીયોમાં. જોડાયેલા રહેજો.
તમારી મળે ને અરે રાખી દેવાની સાઈડમાં ભેગા કરી નાખે, જ્યારે જ્યારે મળે ને ત્યારે
મળ્યો એક આ ગધાડો
બધા મળે.
900 1000 વર્ષ અહીંયા ગામ આ ચાલુ
આ જે એમને છે ને અવશેષો હાચા, આ બધા બસ માટીના જ.
જતા ભાગી ગયા બસ બધા.
હા, એ સમયના માટીના નમૂના જુઓ.
આ જો આ પુરાણીમાં પુરાણી આરી
આ ઘટો તો હું ન કહ્યું ગઢા હું તેડવા આવતો ખોડા બાવાને 2 રૂપિયા જેવો ગઢા કીધું અહીંયા હોતા
જૂનામાં જૂના. હા, નીચે રાખો હાથમાં હાથ.
આ જુઓ,
તમારા કન રાખવાનો બધા જૂની વાણી.
એ સમયના માટીના વાસણ બધા આવતા એના નમૂના.
હા, આમાં રાખતા હું સોંધી પાણી સાસ બધું આમાં રાખતા. અહીંયા બેઠા હોત એક ઓ સમાધિ નથી બાંભળેલી એ પણ અહીંયા બેઠા હોય. અહીંયા જુઓ ચાર રસ્તે અહીંયા જો એટલે મને ખબર છે પાછો હું આવડો કેવડો કાઠી ગયો બસ આ ઘટાડું
મિત્રો માટી છે પણ પથ્થરથી પણ મજબૂત. તમે જુઓ,
હા, કુંભારે મળી જાય બધું આદુ
આ બધા એ સમયના વાહણ હતા.
જૂના અવશેષો એમ.
આ સીન લેજો, આ લીધા જેવો છે જો.
આ જૂનું નિશાની જો.
જુઓ, આ લાગે એવું પાણીનો ગોરો હશે મોટો કદાચ.
હા
આ વાહણ અત્યારે મળતાય નથી આવા.
હા, કુંભારે મળી જાય, મને મળી તોય મને ડર છે. શિવના બાવાના રણીમાં હતા ને.
હા મિત્રો, અમે તળાવની પાર ઉપર આવ્યા છીએ. આપ જોઈ રહ્યા છો અહીંયા પાડિયા હજારો વર્ષો જૂના એ સમયના. આપ જોઈ રહ્યા છો અમારા વિડીયોના માધ્યમથી ડાલડી ગામનું તળાવ અને તળાવની પાર ઉપર જે આ પાડિયા છે એ આપણી સંસ્કૃતિને સાચવી અને બેઠેલા છે. એટલે બહુ જૂનો ઇતિહાસ, એને ઇતિહાસને ઝંઝોડવાની જરૂર છે મિત્રો. અહીંયા પણ લખેલું પણ છે, કઈ ભાષા છે કાંઈ ખબર પડતી નથી.
183 ઊંચા આવે છે.
1832ની સાલ હોય કદાચ એવું. આ સંવંત આવું કંઈક લખે. આ પાડિયામાં ઊંટ છે, ઊંટ. એ સમયે આપણા જે સુરવીરો હતા એ ઊંટ ઉપર પણ સવારી કરી અને બહુ મોટા યુદ્ધ કરતા હતા. આપ જોઈ રહ્યા છો એના આપણા રાહડા પણ જોવા મળે છે કે સાયો રે હાંઢિયો રણમલજીની રાંગમાં. આ પાડિયામાં ઘોડાનું દ્રશ્ય છે, હાથમાં ભાલો છે અને આમાં આના ઉપર તમે જોઈ શકો છો બે બે વ્યક્તિ ઊંટ ઉપર સવાર છે. એ પાડિયામાં ઘોડો, હાથમાં ભાલાવાળો સુરવીર. એટલે ટૂંકમાં ઘોડા અને ઊંટથી જે આપણા સુરવીરો યુદ્ધ કરતા હતા એની સાબિતી આપતા પાડિયા. આમાં લખેલો સંવંત.
આમાં બીજી ભાષામાં લખ.
બધું દટાઈ ગયું ને કે આ બધું ઇતિહાસ હશે આનો તો ભાઈ.
આ શું એક 58 જેવું છે ને. આ અક્ષરો તો જ છે, સંવંત લખેલ છે.
ઓલે ઓલું વંચ અક્ષર વંચાય.
સમજ્યા? આ 58 એવું બતાવે.
હવે ઠેકો વગાડો. ઓલા શંખ ખરા ને, ઓલું રહ્યું ને, એ શંખનું ઈ લઈ લે, બહુ જૂનું દેખાય છે.
શિવલિંગ.
આરબ.
મોટો શંખ સાહેબ નીચે આમ બારો શંખ લઈ લેને.
હા, તો આવી જશે.
આ મિત્રો, આ અહીંયા શંખ છે, તમે આપ જોઈ રહ્યા છો, બહુ વર્ષો પહેલાંનો હોઈ શકે એવો આ દૃશ્યમાન થાય છે, તમે જુઓ. અને ભગવાન શંકરનું શિવલિંગ તમે જુઓ, કઈ ધાતુનું બન્યું હશે એ જ કાંઈ આપણે જાણી શકીએ નહીં એવું, અને વર્ષો પહેલાંનું હશે એની સાબિતી અહીંયા ડાલડી ગામમાં શંકર ભગવાનનું મંદિર આદિ અનાદિકાળનું હશે અને એ સમયના બ્રાહ્મણો દ્વારા સ્થાપિત કરેલું હશે. એટલે આપ શિવલિંગના પણ દર્શન કરી રહ્યા છો અમારા વિડીયોના માધ્યમથી. અને એની ધાતુ જ તમે જુઓ, આવું શિવલિંગ લગભગ ગુજરાતમાં ક્યાંક ભાગ્યે કદાચ હશે એવું શિવલિંગ ડાલડી ગામની ઐતિહાસિક ધરતીમાં બિરાજમાન છે. ક્યારેક આવો દર્શન કરો. એ માયલું એક સ્થાનક આ ડાલડી ગામમાં છે, એનો અમે આપને આ વિડીયોના માધ્યમથી તમને અમે દર્શન કરાવીએ છીએ. એટલે અમારા વિડીયોને શેર કરજો, જેથી કરીને બીજા લોકોને પણ ખબર પડે કે ચોરાડની ધરતીની અંદર વર્ષો પહેલાંના આપણા જે દેવસ્થાનો છે એને લુપ્ત કરવા માટેની કોશિશો કરવામાં આવી છે, એને ઉજાગર કરવા માટે આપણે બધાએ સહિયારા પ્રયત્નો કરીએ. અને ગામ લોકો પાસેથી મળતી માહિતી અનુસાર જે તે સમયનું ગામ આ બાજુમાં જ હતું, એટલે હાલ પણ એ ખેતરો છે, ખેતરોમાં ખોદકામ કરતા હોય, ખેતીવાડી માટે ખેડ કરતા હોય ત્યારે એવા એ સમયના હડપ્પા સંસ્કૃતિના અવશેષો આજ પણ આ ધરતીમાંથી મળે છે. એટલે આવી બધી ઘણી બધી માહિતી વડીલો પાસેથી આપણે મેળવી. તો આપને અમારો વિડીયો કેવો લાગ્યો આપના પ્રતિભાવો જણાવજો, અમારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને અમારી ચેનલ શિવ સ્ટુડિયો ચોરાડને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હનુમાન.
હનુમાન દાદાની જય.
જય.